મારે એક પ્રશ્ન પૂછવો છે તમને, તમે કયો રજા આપો તો પૂછો.
હા, બોલો બોલો.
આ આ શરીરમાંથી બે પાંચ શરીર નો બને? આ એક શરીરમાંથી બે પાંચ શરીર નો બને?
અરે કંઈક બની ગયા, બે ચાર ની ક્યાં, બે ચાર ની ક્યાં કરો, કંઈક બની ગયા, કંઈક બની ગયા.
અને ન્યા આપણે એક એક ને મોકલી દે એટલે બધાની ડિમાન્ડ પૂરી થઈ જાય.
હમણાં મારો ભવનાથમાં પ્રોગ્રામ, અને હિંમતભાઈ હતા આની પહેલા પ્રોગ્રામમાં એક માણસે ઉઠો છાતી ઠોકીને પડકાર ફેંક્યો અને એને વાત કરી અને કોઈ આમાં ફેરફાર કરી દે, હું જયદેવનો શિષ્ય છું. તમે કહો કે એક ચાર એક શરીરમાંથી બે પાંચ નો થાય, લાખો થઈ ગયા છે. અને હવે પછીના સમયમાં ખબર પડશે. મને એ વાતનું દખ છે કે માણસને અકલ નથી અને હું ગુરુ થઈને ફૂલાય છે, જ્ઞાની થઈને ફૂલાય છે. એકબીજાને ઢીકું લેવા એ હું તારાથી હું મોટો, તારાથી હું મોટો, આ સિવાય બીજું કાંઈ નથી. જેનામાં સત્ય છે એને કોઈ ઢીક લેવાની જરૂર નથી. દાસી જીવણવે વાત વાતમાં કીધું છે, ભીમ ભેટો મારી બ્રહ્મણા મટી, મારી મટી ગઈ તાણા વાણ. હું બધાય ગુરુને વિનંતી કરું છું કે તમારી તાણા વાણ મટી છે, તમે ઉપરિયામણ માંગતા મટ્યા છો, તો જ્યાં લગી આવવું હોય ત્યાં લગી તમે ગુરુ થવા લાયક નથી. અને સાદર ઓઢી સાદર લીધી એટલે દુનિયામાં એક માંગણ વધ્યો. જો ભિખારી થવું હોય તો સાદર લેજો. હવે હવે ભાઈની માંગણીની હું વાત કરી દઉં. એક માજી હતા. માજી જુવાનીમાં બે દીકરા થયા ને રંડાણા રંડાણા બે દીકરા થયા ને પછી તો ઘરમાં ખૂબ સંપત્તિ, પૈસા, સોનું, ચાંદી. બાઈને એમ થયું કે હવે માઈએ હું ને બાપે હું. બે છોકરાને ભણાવ્યા, ગણાવ્યા, હોશિયાર કર્યા. છોકરા ભણી ગણીને તૈયાર થયા, માજી ગઈઢા થઈ ગયા. હારામાં હારી બે છોકરીઓ હારે લગ્ન કર્યા. લગ્ન કર્યા પછી બીમાર પડ્યા. બે છોકરા બે બાયુને કે અમારી માઈએ અમારી વાંહે ભવ ગાળ્યો છે, એનું ઋણ છૂટી. એમને બે ચારેય જણા ખૂબ સેવા કરે. જેમ સેવા કરે, જેમ દવા કરે એમ ડોસી બીમાર પડે, જેમ દવા કરે એમ વધારે બીમાર પડે. થાકી ગયા છોકરા, હવે શું કરવું? કાશીએથી પંડિત બોલાવ્યો કે અમારી માં કોઈ રીતે બચે? જન્મ કુંડળી કાઢી, પંડિત બોલ્યો, તમારી માં કોઈ હિસાબે જીવે છે નહીં, એનું મૃત્યુ નક્કી જ છે. તાતા રામ રમી ગયા આરા રાખે તો કોઈ ઉપા એક ઉપા છે કે હું કે અમે પ્રાણ પ્રતિષ્ઠામાં પાવરફુલ થઈએ. જો કોઈનો પ્રાણ હોય, આમ તમારી માનો હા મોઢેથી જાય અને જાજરૂની જગ્યાએથી બીજાનો હા ચડાવી દઉં, એ અમે જાણીએ છીએ. તો એક જણો બોલ્યો કે મસ્જિદ પાસે એક સંધિ ફકીર થઈ ગયો છે, હાવ નિરાધાર છે અને એનો હા જાય છે ના આવે, જાય છે ના આવે, બાકી તો ક્યાંય હા જડે એમ નથી. ગયા ન્યા સંધિનો હા ગયો તો નરહડીની કોતળીમાં લઈ લીધો, માથે મીણનું બૂચ મારી દીધું. આવ્યા અહીંયા ડોહીનો હા ગયો, વાંહેથી હા ચડાવ્યો, ડોહી બેઠી થઈ, યા અલ્લાહ બિસ્મિલ્લાહ રસૂલુલ્લાહ પરવરદિગાર, એ મારી આ હું બોલો છો, મારી તમારી જીભ મોઢું પર, અરે ચાલા કાફર, આમ અલ્લાહ જો નામ ગીને તે યા અલ્લાહ બિસ્મિલ્લાહ રસૂલ. અરે મારી ઓમ નમો શિવાય ગયો, જય શ્રી કૃષ્ણ ગયો, એ આ નાયતમાં અમારું હોબળામાંથી ખબર. અરે ચાલા કાફર, યા અલ્લાહ બિસ્મિલ્લાહ રસૂલ. હવે કે કાંઈ ઉપાય? હવે કાંઈ ઉપાય ન મળે, ખોળ્યું જ તમારી માનું છે. બાકી માલિક હા, એમ આખી દુનિયામાં ખોળિયા જ આપણા માલિકો કોકનો નાખેલ હા છે. કોઈમાં રામનો હા નાખ્યો છે, કોઈમાં કૃષ્ણનો હા નાખ્યો છે, કોઈમાં રામાપીરનો હા નાખ્યો છે, કોઈમાં સ્વામિનારાયણનો હા નાખ્યો. જ્યાં લગી આ હા નહીં નીકળે ત્યાં લગી કોઈ દી નિજ રૂપની ઓળખાણ. સદગુરુ આ બધું નાખેલું કાઢે છે. નિત નિત હુતાને જગાડે સદગુરુ મારો, નિત નિત હુતાને જગાડે, ઉપરથી નાખેલ આવરણને કાઢે, લગ્ની જીવનમાં લગાડે. હું કોણ છું? અને જ્યારે પોતાના હા ઉપર જે જીવે એ એમ કહી દે, હમ હે જોગી અલખ અનાદિ, પાર બ્રહ્મ સે પારા, નામ રૂપ ગુણ નહીં અમારે કભી નહીં. એ પોતાના હા જે જીવશે એ એવું બોલશે, કેવું? તીન ગુણ કે હમ હે ત્યાગી, પાપ પુણ્યથી હે ન્યારા, જાપ જાપ કા ગુરુ ગુરુ કા હું ગુરુનોય ગુરુ છું, હું ગુરુનોય ગુરુ છું, કારણ કે ગુરુને મેં કર્યો પેદા.
અરે
નકર ગુરુ ગુરુ હતો ક્યાં?
ભાઈ ભાઈ
મફતના ગુરુ ફૂલા, ગુરુ મફતના ફૂલાય છે.
શિષ્ય નો હોય તો ગુરુ કોનો?
આ મુદ્દા ઉપર આવે તો ફૂલાવાનું નીકળી જાય. મફતના ગુરુ મેં કર્યો તે ગુરુ થયો, નકર ગુરુ હતો ક્યાં? એટલે જે પોતાના હાહે જીવશે એ એટલું જ કે અમ અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું. ભગવાન બુદ્ધ કહે છે અપ્પો દીપો ભવ, બધું નાખેલું કાઢી નાખ ને તારી અંદર પડેલી શક્તિને તું જગાડ. જ્યાં લગી આપણામાં બીજાની નાખેલી શક્તિ બોલે છે ત્યાં લગી આપણા નિજ રૂપની ઓળખાણ થઈ નથી. નિત નિત હુતાને જગાડે સદગુરુ મારો, નિત નિત હુતાને જગાડે, ઉપરથી નાખેલ આવરણને કાઢે, લગ્ની જીવનમાં લગાડે. સદગુરુ મારો નિત નિત હુતાને જગાડે. માનવી હુતા છે મોહ નીંદરમાં, ઘટમાં નીંદરમાં ઘોરાડે. સત્સંગ કરીને સત સમજાવે અને ઊંઘમાંથી હવને ઉઠાડે. નિત નિત હુતાને જગાડે સદગુરુ મારો, નિત નિત હુતાને જગાડે. મહાત્મા થયા પણ નમળે માનવતા, મહાત્મા થયા પણ નમળે માનવતા. અરે એ બીજાના જીવન બગાડે, એનું બગડ્યું એ તો ઘોળ્યું, પણ જેટલા એના સાનિધ્યમાં જાય એ બધા એના જીવન બગાડે. મહાત્મા થયા પણ નમળે માનવતા, એ બીજાના જીવનને બગાડે. ઊંચ અને નીચના ઉપદેશ આપે, ઊંચ અને નીચના ઉપદેશ આપે અને એવા ભેદવાદી ગુરુને ભગાડે. નિત નિત હુતાને જગાડે સદગુરુ મારો, નિત નિત હુતાને જગાડે. સદગુરુનું શું કામ? નાત અને જાતના ઝેર ઉતારે, ભીતરમાંથી ભૂતકાળને ભગાડે. નાત જાતના ઝેર ઉતારે, ભૂતકાળ ભીતરનો ભગાડે, ઊંચ અને નીચના ભેદ મટાડે અને જીવનમાં માનવતા જગાડે. નિત નિત હુતાને જગાડે સદગુરુ મારો, નિત નિત હુતાને જગાડે. કુરૂઢી કુરિવાજને કાઢે અને કાયામાંથી અવગુણને, ભીતરમાંથી અવગુણ ભગાડે. કુરૂઢી કુરિવાજને કાઢે, ભીતરના અવગુણને ભગાડે. સત્તા અને ડિગ્રીનો અહમ છોડાવે. હું સાહેબ છું, હું કલેક્ટર છું, મામલતદાર છું, હું પ્રધાન છું. સત્તા અને ડિગ્રીનો અહમ છોડાવે અને જીવન આનંદમાં, જીવન માનવતામાં જીવાડે. નિત નિત હુતાને જગાડે સદગુરુ મારો, નિત નિત હુતામાં હુતાને જગાડે. ભુવા ભુવા ભૂપણને ભૂત પલિતના, ભુવા ભૂપણ ભૂત પલિતના ભીતરના ભ્રમને ભગાડે, ગ્રહ પનોતી મૂર્ખો ઘડિયા, મનમાંથી એની બીકને મટાડે, નિત નિત હુતાને જગાડે, સદગુરુ મારો નિત નિત હુતાને જગાડે. પછી દારૂ જુગાર ચોરી જારી છોડાવે, જેનાથી આપણું પતન, આપણી ઘરવાળી, આપણા છોકરા, આપણું કુટુંબ, એ બધાયનું પતન થાય એવું ઘરમાં દાઠું ન રહેવા દે. દારૂ જુગાર ચોરી જારી છોડાવે, વર્તમાનમાં જીવન વળગાડે, બંધનમાંથી જીવન મુક્ત બનાવે અને જયદેવ જીવનમાં હવને જગાડે, નિત નિત હુતાને જગાડે. સદગુરુ મારો નિત નિત હુતાને. હવે આપણે જો આપણે આપણું ઘરે જગાડ્યું છે, પોતાને વિચાર કરવાનો, ઘર તો ન્યાર્યું, હું જાગ્યો છું. જો પોતે એને ઘોડ ગુરુ જેના શીપા છેલા, એને દિવસે ન હોય પગ દંડા, નહીં ગમ સૂજે અને અગમ વખાણે ને આપ વખાણે અંધા. આપે આપે ગલાલ નાખે અને આપે આપે મોટા મોટા થાય. જેને હોય સદગુરુનો પ્રતાપ એ કોઈ દી વખાણે નહીં પોતાનું આપ. હાકર કોઈને હમ દેવા જાય કે મને મીઠી કહેજો, હાકર કોઈને કહેવા ગઈ કે તમને ભગવાન પૂગે જો મને મીઠી ન કયો તો કે કોઈને? જેને હોય સદગુરુનો પ્રતાપ એ કોઈ દી વખાણે નહીં પોતાનું આપ, અને જે વખાણે પોતાનું આપ એનો કાળો ગધેડો બાપ. સદગુરુ મહારાજ કી. માફ કરજો, મારાથી વધુ બોલાઈ ગયું છે. કોઈના હૃદયને દુઃખ થયું હોય, મારું શીશ ઝુકાવી બે હાથ જોડી અને મારી ભૂલને દરગુજર કરજો, માફી માગું છું. અને હવે આની સાથે સાથે હું રજા લઉં છું. અટાણ સુધી તમારો સમય લીધો, તમે બધા મારા શબ્દમાં સુરતા રાખી અને મને સાંભળવા બેઠા એ બદલ ખૂબ ખૂબ તમારો આભાર માની તમારા બધાના પ્રેમના પોટલા ગાહડા બાંધી અને વિદાય લઉં છું. સદગુરુ મહારાજની જય.
અરે બાપા, પોતાના પગ ધોઈને પીએ એમ થોડું માયતમ બધે. તમે જે કીધું છે ને એ તો હોડ ભલા હોના જેવું કીધું. હવે ઉઠીને પોતાના પોતાના પગ ધોઈને જઈના મટલી એમ માયતમ બધે.
ગંગાને કિનારે કોક બેઠો હતો એટલે પોતે ને પોતે અંગૂઠો ધોઈને પોતે ને પોતે શરણામત લે. આ બાપાનું ઈ કહેવાનું થાય. ગંગાને કિનારે એક જણો બેઠો બેઠો પોતાનો અંગૂઠો ધોઈ અને પોતે ને પોતે શરણામત લે. કોકે પૂછ્યું કે આ શું કરો?